Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ચારમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ચારની અંદર પર્યાવરણ વિષયનો પાઠ નંબર એકવીસ છે જગત મારા ઘરમાં, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ એકવીસ જગત મારા ઘરમાં, જેમાં પ્રશ્ન એક છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, તમારા ઘરના બધા સભ્યો એકસાથે બેસીને જોતા હોય એવા ટીવીના કાર્યક્રમો કયા છે? તો મિત્રો જવાબ લખી શકાય કે અમારા ઘરના બધા સભ્યો એકસાથે બેસીને સમાચાર, રામાયણ, મહાભારત સિરિયલ તેમજ તારક મહેતાના ઉલ્ટા ચશ્મા કાર્યક્રમ અમારી સાથે બેસી મમ્મી પપ્પા પણ જુએ છે. બીજો પ્રશ્ન, ટીવી સિવાય તમે મનોરંજન માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરો છો? તો મિત્રો ટીવી સિવાય અમે મનોરંજન માટે રેડિયો, મોબાઈલ, કમ્પ્યુટર, લેપટોપ તેમજ રમતના સાધનો વગેરેનો ઉપયોગ કરીએ છીએ. ત્રીજું, તમારા ઘરમાં એક જ સમયે ઘરના સભ્યો જુદા જુદા કાર્યક્રમો જોવાના થાય તો તમે શું કરો છો? તો મિત્રો જવાબ લખી શકાય, હા, મારા ઘરમાં ટીવીને જોવાની બાબતે ઝઘડો થાય છે. બાબતે મિત્રો એ લખવાનો છે, બાબતે ઝઘડો થાય છે કારણ કે મારે ક્યારેક સિરિયલ જોવી હોય છે જ્યારે પપ્પાને મેચ જોવી હોય છે, ક્યારેક બહેનને અલગ સિરિયલ જોવી છે ત્યારે જ્યારે મારે કાર્ટૂન જોવું હોય છે ત્યારે ઝઘડો થાય છે. ચોથું, તમારા ઘરે કઈ કઈ બાબતોમાં સ્વચ્છતા જાળવવામાં આવે છે? તો જવાબ લખી શકાય, અમારા ઘરે ઘરની સફાઈ, પાણીના વાસણોની સ્વચ્છતા, સંડાસ બાથરૂમની સ્વચ્છતા તેમજ ફળિયાની શેરીની સ્વચ્છતા જાળવવામાં આવે છે. તેમજ જમ્યા પહેલાં અને પછી રસોડાની પણ સ્વચ્છતા જાળવવામાં આવે છે. પ્રશ્ન મિત્રો બે છે, નીચે મુજબની પરિસ્થિતિમાં તમારા ઘરે શું થાય છે તે જણાવો. તો મિત્રો પહેલો પ્રશ્ન છે, તમારો ભાઈ શાળાએથી કલાક મોડો આવે ત્યારે? તો મિત્રો તો મારા મમ્મી પપ્પા બાજુના ઘરે જઈને છોકરાઓને પૂછે છે અથવા તો શિક્ષકને ફોન કરીને કારણ પૂછી લે છે. બીજું, તમારી બહેન અને ઘરકામમાં ક્યારેય કંટાળો આવે ત્યારે? તો બહેન ઘરકામ મૂકીને ટીવી જોવા બેસી જાય છે અથવા તો તેની બહેનપણીઓ સાથે રમવા જાય છે. ત્રીજું, તમારા પપ્પાને રાત્રે બહાર જવાનું થાય ત્યારે? તો મારા પપ્પા સૌ પ્રથમ તો મારી મમ્મીને જાણકાર જાણ કરી દે છે. બહારનું ખાવામાં મારા પપ્પા કાળજી રાખે છે. ચોથું, તમને ઘરનું કામ ઘરનું કોઈ કામ સોંપવામાં આવે ને તમે એ કામ કરવાનું ભૂલી જાઓ ત્યારે? તો હું ઘરના સભ્યોની માફી માગી લઉં છું અને બીજા દિવસે એ કામ પૂરું કરી દઉં છું. પ્રશ્ન મિત્રો ત્રણ છે, એકમના આધારે જોડકા જોડવાના છે. જેમાં પહેલું છે સેજલ, તો મિત્રો જવાબ આવશે ગીતો સાંભળવા.
બીજું છે મમ્મી તો સમાચાર, મમતા તો કાર્ટૂન, પપ્પા ફૂટબોલ મેચ, ભાઈ ક્રિકેટ મેચ અને કાકી તો ધારાવાહિક. તો આવી રીતે આપણે યોગ્ય જોડકા જોડ્યા પાઠના આધારે. પ્રશ્ન ચાર, તમે અઠવાડિયા દરમિયાન જોતા હોય તેવા કાર્યક્રમો વિશે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા મિત્રો આપણે લખી શકીએ સોમવારે તો સમાચાર, તો કોની સાથે? તો મમ્મી પપ્પા. નવા સમાચાર શું ગમ્યું? તો નવા સમાચાર. મંગળવારે તો રામાયણ, મમ્મી બહેન સાથે રામનું પાત્ર. બુધવારે મહાભારત, પપ્પા દાદી બહેન ભીમનું પાત્ર. ગુરુવારે છોટા ભીમ, બહેન ભીમની એક્ટિંગ. શુક્રવારે તારક મહેતાના ઉલ્ટા ચશ્મા, મમ્મી બહેન સાથે જેઠાલાલ બબીતાની વાતો. શનિવારે ગુજરાતી ફિલ્મ, પપ્પા દાદા બહેન જૂના હીરા હીરો ગમ્યા. રવિવારે તો ડાયરો, દાદા મમ્મી બહેન કલાકારોની અવાજ, બરાબર. તો આ રીતે આપણે લખી શકીએ. પ્રશ્ન પાંચ છે, નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, તમારા ઘરમાં મોટાભાગના નિર્ણયો કોણ લે છે? તમારો નિર્ણય બીજું કોઈ લે ત્યારે તમે કેવી લાગણી અનુભવો છો? એનો જવાબ લખી શકાય કે મારા ઘરમાં મોટાભાગના નિર્ણય પપ્પા અને મમ્મી દ્વારા લેવામાં આવે છે. ઘણી વખત મને ન ગમતા હોય તેવા નિર્ણયો પણ લેવામાં આવે છે. તો આ નિર્ણય ક્યારેક હું સહન કરી સ્વીકારી સ્વીકાર કરી લઉં છું, તો ક્યારેક દાદીમાને પણ આ બાબતે ફરિયાદ કરું છું. બીજો પ્રશ્ન છે, અક્ષય સાથે જે બન્યું તે તમારી સાથે થયું હોય તો તમે શું કરશો? તો અક્ષય સાથે જે બન્યું એ મારી સાથે થયું હોય તો અમે તેના ઘરનું પાણી ચોક્કસપણે પી લીધું હોત, કારણ કે બીમારી ઘણા બધા કારણોસર આવતી હોય છે. માત્ર પાણી પીવાથી કંઈ અમે બીમાર ન થઈ શકીએ. ત્રીજો પ્રશ્ન છે, તમે એકલા જ કરી શકતા હોય તેવા એવા કયા કયા કામ છે? તો મિત્રો ઘરના કામોમાં મારી પાણીની બોટલ સાફ કરવી, દુકાનની શાકભાજી લાવવી, શાળાના શાળામાં વર્ગની સફાઈ કરવી, મારું લેસન કરવું વગેરે ઘણા એવા કામ છે જે હું જાતે કરી શકું છું. પ્રશ્ન મિત્રો છ, નીચેના કોષ્ટકની વિગતો પૂર્ણ કરો. જેમાં પહેલું છે તમારી માતા કરતા હોય તેવા કામ. તો રસોઈ બનાવવી, મહેમાનો સાથે બેસવું, પોતાના પોતા કરવા, કપડાં ધોવા, કચરો કાઢવો વગેરે. પિતા દ્વારા કરવામાં આવતા કામ તો ખેતીકામમાં પાણીવાળું, બજારનું કામ, ટ્રેક્ટર ચલાવવું, મશીન ચલાવ ચાલુ કરવા જવું વગેરે. બધા સભ્યો સાથે મળી કરતા હોય તેવા કામ તો ખેતીનું કામ, કાપણી, લણણી, શાકભાજી કાપવી, કોઈ પ્રસંગે ઘરમાં રસોઈ બનાવવી વગેરે. હવે પ્રશ્ન ત્રણ સાત ઉપર આવીશું. તમે કોઈ વસ્તુની ખરીદી કરવા જાઓ ત્યારે વેપારી ભૂલથી ઓછા રૂપિયા લે છે ત્યારે તમે શું કરશો? તો મિત્રો લખી શકાય કે મારે ઘણી વખત બજારમાં વસ્તુ લેવા જવાની થતી હોય છે. જો વેપારી ભૂલથી ઓછા રૂપિયા લે તો હું તરત જ વેપારીને જાણ કરીશ કે તમારે રૂપિયા લેવામાં ભૂલ થઈ છે. હું વેપારીને પૂરેપૂરા રૂપિયા ચૂકવી દઈશ. મારે ઘરે મારે ખરેખર આવું કરવું જોઈએ, કારણ કે વેપારી વસ્તુ પૂરી આપે અને તેને પૂરતા રૂપિયા ન મળે તો એ ખોટું કહેવાય. એથી હું વેપારીને સામેથી કહીને રૂપિયા આપી દઈશ અને વેપારીની ભૂલ સુધારી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે તમારું જે પાઠનું સ્વાધ્યાયન પોથીની અંદર જે પાઠ આપેલો છે તેનું સોલ્યુશન કરી શકીએ છીએ. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.